શ્રાવણ મહિનો પૂરો થવા આવ્યો છે અને શ્રાવણ મહિનાનો અંત ખૂબ ભારે રહ્યો છે, ત્યારે હવે ભાદરવો શરૂ થવાનો છે અને ભાદરવો પણ ભરપૂર જોવા મળે તેવી હવામાન નિષ્ણાતો અને હવામાન વિભાગની આગાહી છે. પરંતુ હકીકત શું છે? શું ખરેખર ભાદરવા મહિનામાં અતિ ભારે વરસાદ પડશે અને જો પડશે તો કઈ કઈ તારીખોમાં કયા કયા જિલ્લામાં ભારે વરસાદની સંભાવના છે તેની સંપૂર્ણ માહિતી આજના ખાસ વિડીયોમાં મેળવીશું. હવે ભાદરવો મહિનો Gujarat માં ભૂકા કાઢશે. અન્ય એક ડિપ્રેશનથી આ વિસ્તારોનું થશે રમણ ભમણ. સપ્ટેમ્બરમાં રાજ્યમાં ફરી વરસાદની આગાહી આવી ગઈ છે. આગામી 5 દિવસ સુધી રાજ્યમાં લગભગ અલગ અલગ જિલ્લામાં વરસાદી માહોલ રહેશે. તો ચાલો વિસ્તારથી વાત કરીએ. જો તમે પણ Gujarat ની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. આગામી 5 દિવસ જુદા જુદા જિલ્લામાં છૂટો છવાયો ભારે વરસાદ આવી શકે છે. કેટલાક જિલ્લામાં અતિ ભારે વરસાદ પણ આવી શકે છે. આજે અમરેલી, ભાવનગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી છે. આ જિલ્લામાં આજે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આજથી રાજ્યમાં ફરી મેઘરાજા ધડબડાટી બોલાવશે. હવામાન વિભાગે વરસાદના વધુ એક રાઉન્ડની આગાહી કરી છે. આજથી 6 સપ્ટેમ્બર સુધી Gujarat માં ફરી વરસાદ આવશે. આજે રાજ્યના અનેક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. આગામી 2 દિવસ સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા વરસાદની શક્યતા છે. બંગાળની ખાડીમાં ડિપ્રેશન સક્રિય થતાં Gujarat માં વરસાદ આવશે. કચ્છ પાસેથી પસાર થયેલા આસના વાવાઝોડાની Gujarat માં કોઈ અસર નથી થઈ. ગઈકાલથી Gujarat માં વરસાદનું જોર ઘટ્યું હતું. આજે 1 સપ્ટેમ્બરથી રાજ્યમાં ફરી વરસાદ શરૂ થશે. 1 સપ્ટેમ્બરથી 6 સપ્ટેમ્બર સુધી Gujarat માં વરસાદ નોંધાશે. આજથી Gujarat માં ભારે વરસાદની આગાહી છે. બંગાળની ખાડીમાં ડિપ્રેશન બનવાની શક્યતા હોવાથી Gujarat માં વરસાદની શક્યતા છે. ગઈકાલે બનેલા ચક્રવાતની ખૂબ ઓછી અસર થઈ છે. આજ દિન સુધી આવી સિસ્ટમ માત્ર 3 વખત બની છે. આ પહેલાં 1944માં ઝારખંડ નજીક, 1976માં ઓડિશા નજીક અને 1986માં દક્ષિણ Gujarat માં આવી સિસ્ટમ બની હતી. રાજ્યમાં છેલ્લા 8 દિવસમાં ધોધમાર વરસાદ પડ્યો છે. 8 જિલ્લામાં 8 દિવસમાં જ સિઝનનો 50% વરસાદ વરસ્યો છે. દ્વારકામાં 8 દિવસમાં સિઝનનો 97% વરસાદ પડ્યો છે. 24થી 27 ઓગસ્ટ દરમિયાન સિઝનનો સૌથી વધુ વરસાદ પડ્યો છે. 24 ઓગસ્ટ સુધી રાજ્યમાં 76.57% સરેરાશ વરસાદ હતો. 31 ઓગસ્ટ સુધીમાં રાજ્યમાં 111.18% વરસાદ થઈ ગયો છે. રાજ્યના 20 જિલ્લામાં સિઝનનો 100%થી વધુ વરસાદ પડ્યો છે.
દેશમાં ઓગસ્ટ મહિનો જે છે તે ઓગસ્ટ મહિના પહેલાં વરસાદે તમામ રેકોર્ડ તોડ્યા હતા. છેલ્લા 23 વર્ષમાં આ વખતે ઓગસ્ટમાં સૌથી વધુ વરસાદ પડ્યો છે. વર્ષ 2001 બાદ ઓગસ્ટ મહિનામાં 2024માં સૌથી વધુ વરસાદ નોંધાયો છે. ઓગસ્ટ મહિનામાં દેશમાં સામાન્ય કરતાં 16% વરસાદ પડ્યો છે. સપ્ટેમ્બરમાં પણ સારા વરસાદનો વર્તારો કરવામાં આવ્યો છે. સપ્ટેમ્બર મહિનામાં દર વખત કરતાં વધુ વરસાદ પડવાની શક્યતા છે. Gujarat ની સાથે રાજધાની દિલ્હીમાં વરસાદે 15 વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. વરસાદના કારણે હિમાચલ અને આસામમાં ભારે નુકસાન થયું છે. અંબાલાલ પટેલે વાવાઝોડાના અપડેટ આપતા જણાવ્યું છે કે આસના વાવાઝોડું પાકિસ્તાન તરફ ફંટાતા પહેલા Gujarat માં સપ્ટેમ્બરમાં 3થી 10 વચ્ચે વરસાદની સંભાવના છે. સપ્ટેમ્બરમાં બીજા સપ્તાહમાં Gujarat ના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. દક્ષિણ Gujarat ના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. પૂર્વ Gujarat ના ભાગોમાં પણ વરસાદ વરસી શકે છે, તો કેટલાક ભાગોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. આવતીકાલે 2 સપ્ટેમ્બરે ભરૂચ, સુરત, નર્મદા, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી તેમજ ડાંગમાં ઓરેન્જ એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. તો અમરેલી, ભાવનગર, આણંદ, વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર અને દાહોદમાં યલો એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળોએ વરસાદની આગાહી છે. 3 સપ્ટેમ્બરના રોજ અમરેલી, ભાવનગર, આણંદ, વડોદરા, ભરૂચ અને નર્મદામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી છે. સાથે જ ઓરેન્જ એલર્ટ છે. 3 સપ્ટેમ્બરે રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, પંચમહાલ, છોટાઉદેપુર, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 4 સપ્ટેમ્બરે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, ખેડા, પંચમહાલ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા અને સુરતમાં ભારે વરસાદની આગાહી સાથે 4 સપ્ટેમ્બરે યલો એલર્ટ છે. વાત કરીએ 5 સપ્ટેમ્બરની, તો 5 સપ્ટેમ્બરના રોજ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠામાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ છે. પાછલા 24 કલાકમાં સામાન્ય વરસાદ નોંધાયો છે. રાજ્યમાં સરેરાશ 601 મીમી કરતાં 46% વધુ એટલે કે 880 મીમી વરસાદ નોંધાયો છે. Gujarat રાજ્યમાં 780 મીમી કાર્ટ 19% એટલે કે 947 મીમી વરસાદ નોંધાયો છે. જ્યારે સૌરાષ્ટ્રમાં 452 મીમી કરતાં 86% વધુ એટલે કે 841 મીમી વરસાદ થયો છે. સપ્ટેમ્બર મહિનામાં પણ સામાન્ય કરતાં વધુ વરસાદની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે.
Gujarat માં ભાદરવો મહિનો ભૂક્કા બોલાવશે વરસાદ, તીડ અને ગરમીના પ્રકોપની આગાહીકાર રમણીક વામજાએ આગાહી કરી છે. રાજ્યમાં અતિભારે વરસાદને પગલે તારાજી સર્જાઈ છે, ત્યારે હજુ આગામી દિવસોમાં વરસાદની ગતિવિધિ કેવી રહેશે તે અંગે જૂનાગઢના વંથલીના આગાહીકાર રમણીક વામજાની આગાહી સામે આવી છે. રાજ્યમાં અતિભારે વરસાદને પગલે ભારે તારાજી સર્જાઈ છે, ત્યારે હજુ આગામી દિવસોમાં વરસાદની ગતિવિધિ કેવી રહેશે તે અંગે રમણીક વામજાએ વાત કરતા જણાવ્યું છે કે Gujarat માં ભાદરવો મહિનો ભૂક્કા બોલાવશે. રમણીક વામજાએ સપ્ટેમ્બર મહિનાના કઈ કઈ તારીખોમાં ગાજવીજ સાથે વરસાદ પડશે અને ક્યારે ગરમીનો પ્રકોપ વધશે તે અંગે અનુમાન વ્યક્ત કર્યું છે. રમણીક વામજાએ જણાવ્યું છે કે 3થી 9 સપ્ટેમ્બર સુધી Gujarat માં વરસાદ થઈ શકે છે. બપોર બાદ મંડાણી વરસાદ થઈ શકે છે, જ્યારે હજુ ગાજવીજ સાથે ભારે વરસાદ થઈ શકે છે. ઉપરાંત ભાદરવામાં અતિ ભારે ગરમી પણ પડી શકે છે. જૂનાગઢના વંથલીના આગાહીકાર રમણીક વામજાએ જણાવ્યું છે કે 13થી 15 સપ્ટેમ્બરે ગાજવીજ સાથે વરસાદ થશે. આ ગાળામાં બપોર પછી મંડાણી વરસાદ થઈ શકે છે. 21થી 28 સપ્ટેમ્બરમાં પણ ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે. બપોર પછી ગાજવીજ સાથે મંડાણી વરસાદ થઈ શકે છે. કેટલાક ભાગમાં 2થી 7 ઇંચ સુધીનો વરસાદ થઈ શકે છે. ભાદરવામાં ગરમીનું પ્રકોપ ખૂબ વધારે રહી શકે છે. તેમણે ઉત્તર Gujarat ના ખેડૂતો માટે ચિંતાજનક આગાહી કરી છે. આગાહીકાર રમણીક વામજાની મોટી આગાહી છે કે ભાદરવા મહિનામાં તીડનો પ્રકોપ રહી શકે છે. રાજસ્થાન સરહદ પરના વિસ્તારમાં તીડ જોવા મળી શકે છે. વંથલીના આગાહીકારની વરસાદ અંગેની આગાહી પ્રમાણે Gujarat ના ખેલૈયાઓ માટે ચિંતાજનક સમાચાર છે. તેમણે કહ્યું કે નવરાત્રિના છેલ્લા નોરતામાં પણ વરસાદ થશે. દશેરા ઉપરાંત શરદ પૂર્ણિમાએ પણ વરસાદ થશે. નવરાત્રિમાં પણ ગરમીનો પ્રકોપ રહી શકે છે. તેમણે જણાવ્યું છે કે દિવાળીના દિવસોમાં ગરમીનો પ્રકોપ રહી શકે છે. નવરાત્રિમાં ડબલ ઋતુનો અહેસાસ થઈ શકે છે. બફારાવાળી ગરમી અને વરસાદ પણ પડી શકે છે. વધુમાં તેઓ કહે છે કે ભાદરવામાં સાપ વીછીનો ઉપદ્રવ વધી શકે છે. પાછોતરો વરસાદ પણ જોરદાર હશે. કેટલાક ભાગમાં લીલો દુકાળ પણ થઈ શકે છે. ખેડૂતોને ઘાસચારો સાચવી રાખવા અપીલ કરાઈ છે. Gujarat પર અન્ય એક ડિપ્રેશનની અસર, 5 દિવસ પડશે ભારેથી અતિભારે વરસાદ. Gujarat માં અત્યાર સુધીમાં નોર્મલથી 40% વધારે વરસાદ નોંધાયો છે. આ સાથે માછીમારો માટે આજે દરિયો ન ખેડવાની ચેતવણી પણ આપવામાં આવી રહી છે. ગત સપ્તાહમાં Gujarat ના મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસ્યો હતો, તો શનિવારે વરસાદની તીવ્રતા ઘટી ગયેલી દેખાઈ હતી. જોકે હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ઓડિશામાં એક ડીપ ડિપ્રેશન જે છે તે સર્જાઈ રહ્યું છે, જેની અસર Gujarat પર થશે, જેના કારણે રાજ્યના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસવાની આગાહી આપવામાં આવી છે.
હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે આજે Gujarat ના હવામાન અંગેની આગાહી આપી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે દક્ષિણ ઓડિશામાં એક ડિપ્રેશન બનેલું છે, જેની અસરથી Gujarat ના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. તેમણે આગામી 5 દિવસ સુધી રાજ્યમાં વરસાદ માટેની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે આજે અમરેલી, ભાવનગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે 2 સપ્ટેમ્બરના રોજ અમરેલી, ભાવનગર, આણંદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર અને વડોદરામાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. 3 સપ્ટેમ્બરના રોજ અમરેલી, ભાવનગર, આણંદ, વડોદરા, ભરૂચ અને નર્મદામાં અતિભારે વરસાદની આગાહી તેમજ રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, પંચમહાલ, છોટાઉદેપુર, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. વાત કરીએ 4 સપ્ટેમ્બરની, તો 4 સપ્ટેમ્બરના રોજ કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, પંચમહાલ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર અને રાજકોટમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે 5 સપ્ટેમ્બરના રોજ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠામાં ભારે વરસાદની આગાહી છે. આ સાથે અભિમન્યુ ચૌહાણ દ્વારા છેલ્લા 24 કલાકમાં ભાવનગર અને સાબરકાંઠામાં સૌથી વધુ 7 mm વરસાદ નોંધાય તેવી આગાહી કરી છે. Gujarat માં અત્યાર સુધીમાં નોર્મલથી 40% વધારે વરસાદ નોંધાયો છે. આ સાથે માછીમારો માટે આજે દરિયો ન ખેડવાની ચેતવણી પણ આપવામાં આવી છે. સપ્ટેમ્બર મહિનામાં સામાન્ય અને તેનાથી વધારે વરસાદ રહેવાની આગાહી આપવામાં આવી. વાત કરીએ વાવાઝોડાની સ્થિતિ વિશે, તો આજે વાવાઝોડું નલિયાથી 570 કિમી દૂર છે. ગુરુવાર સુધી કયા કયા જિલ્લાઓમાં ભારે વરસાદ પડશે તે જાણીએ. વાવાઝોડું નલિયાથી 570 કિલોમીટર આગળ વધ્યું છે. Gujarat ઉપર તેની કોઈ અસર નહીં થાય અને વરસાદનું જોર પણ ઘટ્યું છે. બંગાળની ખાડીમાંથી આવેલી મજબૂત સિસ્ટમ Gujarat પર પહોંચતા ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ હતી. આ ડીપ ડિપ્રેશનના કારણે Gujarat માં અતિભારે વરસાદે તારાજી સર્જી હતી. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર વાવાઝોડું અસના અરબી સમુદ્રમાં આગળ વધતા Gujarat પરથી સંકટ ટળ્યું છે અને વરસાદનું જોર ઘટ્યું છે. આ વાવાઝોડું નલિયાથી 570 કિલોમીટર આગળ વધ્યું છે. Gujarat ઉપર તેની કોઈ અસર નહીં થાય અને વરસાદનું જોર પણ ઘટ્યું છે. જોકે હવામાન વિભાગે 5 દિવસ Gujarat માં વરસાદની આગાહી કરી છે.
હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે 1 સપ્ટેમ્બરના રોજ રાજ્યમાં 3 જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આજે દાહોદ, પંચમહાલ અને છોટાઉદેપુરમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આજથી ફરી Gujarat રાજ્યમાં મેઘમંડાણના એંધાણ. દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે. 13 જિલ્લામાં યલો એલર્ટ. Gujarat માં ગત સપ્તાહ દરમિયાન અત્યંત ભારે વરસાદ વરસ્યો હતો. છેલ્લા 3થી 4 દિવસથી વરસાદે જાણે વિરામ લીધો હોય તેવી પરિસ્થિતિનું સર્જાયું છે. તેને કારણે રાજ્યનું મહત્તમ તાપમાન પણ વધી રહ્યું છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા એક વખત દક્ષિણ Gujarat ના જિલ્લાઓથી વરસાદની શરૂઆત થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. જેમાં આગામી 5 દિવસ રાજ્યના વિવિધ ભાગોમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. જેમાં આજે 1 સપ્ટેમ્બર દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા છે. ત્યારબાદના 4 દિવસ દરમિયાન વિવિધ જિલ્લાઓમાં ક્યાંક ઓરેન્જ તો ક્યાંક યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજે રાજ્યના 11 જિલ્લામાં યલો એલર્ટ હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. આજે દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રમાં વરસાદના એંધાણ છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણના જણાવ્યા અનુસાર હાલમાં એક ડીપ ડિપ્રેશન જે છે તે ઓરિસ્સાના દક્ષિણ ભાગમાં સક્રિય થયું છે, જે ધીમે ધીમે પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ દિશા તરફ ગતિ કરી રહ્યું છે. હાલમાં તે ઉત્તર આંધ્રપ્રદેશ તરફ સક્રિય થશે, જેને કારણે Gujarat ના વિવિધ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. જેમાં આજના દિવસ માટે દક્ષિણ Gujarat ના જિલ્લાઓમાં ભારે વરસાદની સંભાવના સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત હવામાન વિભાગ દ્વારા ખાસ Gujarat ના દરિયાકાંઠાના તમામ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. સપ્ટેમ્બરમાં 66% વરસાદની સંભાવના છે. આજે દક્ષિણ Gujarat ના જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા છે, જ્યારે આવતીકાલે રાજ્યના 9 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને 7 જિલ્લામાં યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. 3 સપ્ટેમ્બરના રોજ 6 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને 16 જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તદુપરાંત સમગ્ર સપ્ટેમ્બર મહિના દરમિયાન લાનીનોની અસરની સંભાવનાના પગલે સામાન્ય કરતાં વધુ વરસાદ રહી શકે છે. આ વર્ષે સપ્ટેમ્બર મહિનામાં લાનીનોની અસર થવાની 66% સંભાવના હાલમાં જણાઈ રહી છે. હવામાનની 6 સપ્ટેમ્બર સુધીની આગાહી. રાજ્યમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. કાલે પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુરમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજના ખાસ વિડીયોમાં આપણે 6 તારીખ સુધીની આગાહીની વાત કરીશું અને ભાદરવામાં કેવો વરસાદ પડશે તેની પણ માહિતી મેળવીશું. સાથે સાથે વાવાઝોડાને લઈને શું અપડેટ છે તે પણ જાણીશું. હવામાન વિભાગ દ્વારા આગામી એક સપ્તાહ માટે રાજ્યોમાં આગાહી કરવામાં આવી છે. એ મુજબ Gujarat માં આજે 31 ઓગસ્ટે વરસાદને લઈને કોઈ વોર્નિંગ આપવામાં આવી નથી, પણ આવતીકાલે 1 સપ્ટેમ્બરે પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુરમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એ બાદ 3 દિવસ રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી સાથે વિવિધ જિલ્લાઓમાં ઓરેન્જ અને યલો એલર્ટ જારી કરવામાં આવેલું છે. બંગાળની ખાડીમાં પણ ડીપ ડિપ્રેશન સર્જાઈ રહ્યું છે અને મોન્સૂન ટ્રફ નલિયાથી બંગાળ સુધી વિસ્તરેલું છે, જેથી અતિ ભારે વરસાદ વરસવાની શક્યતા રહેલી છે. 2થી 4 સપ્ટેમ્બરમાં અનેક જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ જ સમયગાળામાં સૌરાષ્ટ્ર અને કચ્છની વાત કરવામાં આવે તો 1 અને 2 સપ્ટેમ્બરના રોજ કોઈ વોર્નિંગ નથી, જ્યારે 3થી 6 સપ્ટેમ્બરના રોજ છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાનની આગાહી મુજબ 1 સપ્ટેમ્બરના રોજ પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુરમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડી શકે છે. 2 સપ્ટેમ્બરના રોજ ભરૂચ અને નર્મદામાં ઓરેન્જ એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડશે. 3 અને 4 સપ્ટેમ્બરના રોજ પૂર્વ સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં, મધ્ય Gujarat અને દક્ષિણ Gujarat માં છૂટો છવાયા સ્થળોએ ભારે વરસાદ પડી શકે છે. 5 સપ્ટેમ્બરના રોજ ઉત્તર Gujarat અને કચ્છમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની શક્યતા છે. હવે યલો એલર્ટવાળા જિલ્લાની જો વાત કરીએ તો 1 સપ્ટેમ્બરના રોજ પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુર આ 3 જિલ્લામાં યલો એલર્ટ છે. 2 સપ્ટેમ્બરના એલર્ટની વાત કરીએ તો ભરૂચ અને નર્મદામાં 2 સપ્ટેમ્બરના રોજ ઓરેન્જ એલર્ટ છે. યલો એલર્ટની વાત કરીએ તો 2 સપ્ટેમ્બરના રોજ ભાવનગર, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ છે. 3 સપ્ટેમ્બરની જો વાત કરીએ તો 3 સપ્ટેમ્બરના રોજ વડોદરા અને ભરૂચમાં ઓરેન્જ એલર્ટ છે. ત્યારબાદ યલો એલર્ટની વાત કરીએ તો રાજકોટ, અમરેલી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમદાવાદ, આણંદ, ખેડા, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને દમણ તેમજ દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ 3 સપ્ટેમ્બરના રોજ આપવામાં આવ્યું છે. હવે વાત કરીએ 4 તારીખની, તો 4 સપ્ટેમ્બરના એલર્ટમાં ઓરેન્જ એલર્ટ જે છે તે આણંદ અને ભરૂચમાં છે. આણંદ અને ભરૂચમાં 4 સપ્ટેમ્બરના રોજ ઓરેન્જ એલર્ટ છે. 4 સપ્ટેમ્બરના રોજ યલો એલર્ટની વાત કરીએ તો મોરબી, રાજકોટ, અમરેલી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમદાવાદ, ખેડા, વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, નવસારી, તાપી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં 4 સપ્ટેમ્બરના રોજ યલો એલર્ટ છે. ત્યારબાદ વાત કરીએ 5 સપ્ટેમ્બરની, તો 5 સપ્ટેમ્બરના રોજ યલો એલર્ટમાં કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં યલો એલર્ટ છે. વાત કરીએ ચક્રવાતની, તો આવતીકાલે 3 જિલ્લામાં યલો એલર્ટ છે. આસના ચક્રવાતનો Gujarat પર કોઈ ખતરો નથી.
આસના ચક્રવાત વિશે હવામાન વિભાગે જણાવ્યું હતું કે હવે આ ચક્રવાતની Gujarat માં અસર થશે નહીં. આ ચક્રવાત અત્યારે નલિયાથી પશ્ચિમ દિશામાં 360 કિલોમીટર દૂર છે. એ અરબ સાગરમાં ઉત્તર પશ્ચિમ દિશા તરફ જઈ રહ્યું છે, જે અત્યારે ઓમાનના મસ્કતથી 720 કિલોમીટર દૂર છે. આ ચક્રવાત અત્યારે તીવ્ર છે, જે આવતીકાલ સવાર સુધી તીવ્ર રહેશે. પછીના 24 કલાકમાં એ ડિપ્રેશન બનશે. સામાન્ય રીતે ચક્રવાત દરિયામાં બનીને જમીન પર આવતા હોય છે, પરંતુ આ ચક્રવાત જમીનમાં બન્યું હતું અને ચોમાસામાં સતત એને ભેજ મળ્યો હતો. ઉપરાંત અરબ સાગરમાં પણ એને ભેજ મળ્યો છે. હાલમાં આ ચક્રવાતનો Gujarat પર કોઈ ખતરો નથી. 2 સપ્ટેમ્બરે 2 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ સાથે 11 જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. 3 ચક્રવાત જમીન પરથી બનીને દરિયામાં ગયા. જમીન ઉપર ચક્રવાત બનીને સમુદ્રમાં ગયા હોય એ અસામાન્ય પ્રકારના ચક્રવાત છે. ઇતિહાસ જોતા ભારતમાં આવી 3 ઘટના જોવા મળી છે, જેમાંથી 2 ચક્રવાત અને 1 ડિપ્રેશન, આ ત્રણેય દરિયામાં ગયા હતા. 1976માં ઓડિશાથી ચક્રવાત સર્જાઈને Gujarat માંથી અરબ સાગરમાં પ્રવેશ્યું હતું. 1944માં ઝારખંડમાં ચક્રવાત સર્જાઈને મહારાષ્ટ્ર, દક્ષિણ Gujarat માં થઈને અરબ સાગરમાં પ્રવેશ્યું હતું. જ્યારે 1986માં દક્ષિણ Gujarat માં ડિપ્રેશન સર્જાઈને સૌરાષ્ટ્રમાં થઈને અરબ સાગરમાં પ્રવેશ કર્યો હતો. 3 સપ્ટેમ્બરે 2 જિલ્લામાં ઓરેન્જ અને એલર્ટ સાથે 18 જિલ્લામાં યલો એલર્ટ છે. 4 સપ્ટેમ્બરે 2 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ સાથે 19 જિલ્લામાં યલો એલર્ટ છે. 4 સપ્ટેમ્બરે 9 જિલ્લામાં યલો એલર્ટ છે. એટલે કે ભાદરવો ભરપૂર રહેશે એવું સામાન્ય રીતે આપણે કહી શકીએ. Gujarat ના માથે મંડરાયેલો વાવાઝોડાનો ખતરો ટળ્યો છે. આ વાવાઝોડું કચ્છને સ્પર્શીને આગળ નીકળી ગયું છે. અસના નામના આ વાવાઝોડાને વિનાશક કે પ્રચંડ એવું નહીં પણ દુર્લભ ગણાયું હતું. ચાલો જાણીએ કે આ અસના વાવાઝોડાને દુર્લભ કેમ કહેવાયું અને Gujarat સહિત દેશમાં પહેલાં ક્યારે ક્યારે આવા દુર્લભ વાવાઝોડા આવ્યા હતા. સામાન્ય રીતે મોટાભાગના વાવાઝોડા દરિયામાં જ ઉદ્ભવતા હોય છે, પરંતુ આ વાવાઝોડું એટલા માટે ખાસ ગણવામાં આવી રહ્યું છે કે એ જમીન પરથી દરિયામાં આવીને વાવાઝોડામાં પરિવર્તિત થયું છે. છેલ્લા 80 વર્ષમાં કુલ 3 વાર આવા વાવાઝોડા બન્યા છે. વર્ષ 1976માં એટલે કે 48 વર્ષ પહેલાં આવું વાવાઝોડું સર્જાયું હતું. ભારતીય હવામાન વિજ્ઞાન વિભાગના વૈજ્ઞાનિક સોમા સેન રોયે જણાવ્યું હતું કે આ પહેલાં વર્ષ 1944, વર્ષ 1964 અને 1976, એટલે કે આ પહેલાં 3 વર્ષ એવા હતા કે જ્યારે આ પ્રકારના વાવાઝોડા સર્જાયા હતા. છેલ્લી વખત 48 વર્ષ પહેલાં એક આવું વાવાઝોડું સર્જાયું હતું. આ પ્રકારનું દુર્લભ કહી શકાય તેવું વાતાવરણ જોવા મળ્યું હતું. એ સમયે જમીનની ઉપર એક્ટિવ ડીપ ડિપ્રેશન એટલે કે વેધર સિસ્ટમે અરબી સમુદ્રમાંથી ગરમી મેળવીને ભયાનક રૂપ લીધું હતું અને છેલ્લે સમુદ્ર પર ચક્રવાતી તોફાનમાં ફેરવાયું હતું.
એના માટે આ સિસ્ટમ શુક્રવાર સુધી અરબી સમુદ્રમાં જ આગળ વધશે અને Gujarat ના દરિયા કિનારાથી સતત દૂર જશે, એટલે Gujarat પર ભયાનક વાવાઝોડાનો ખતરો નથી. Gujarat પર વાવાઝોડા અસનાનો કોઈ ખતરો નથી. રાજ્યભરમાં આવતીકાલથી તડકો નીકળશે. કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જામનગરમાં 70થી 80 કિમીની ઝડપે પવન ફૂંકાશે. સાથે જ હળવાથી મધ્યમ વરસાદ વરસવાની પણ શક્યતા રહેલી છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.